ગાંધીનગરમાં રાજભવન ખાતે હિમાચલ પ્રદેશ, ઓરિસ્સા, રાજસ્થાન, બિહાર, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશના સ્થાપના દિવસ નિમિત્તે આજે વિશેષ સમારોહ યોજાયો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે ભારતને ફરી એકવાર સોને કી ચીડિયા અને વિશ્વગુરુ બનાવવાનું ગૌરવ પ્રાપ્ત કરાવવા માટે સંગઠિત પ્રયાસો જરૂરી છે. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રજૂ કરેલા વિકસિત ભારત એટ 2047 વિઝનનો ઉલ્લેખ કરી આત્મનિર્ભર ભારતની દિશામાં સતત કાર્ય કરવાની અપીલ કરી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ તેમના સંબોધનમાં ભારતની સ્વતંત્રતા પછી દેશના એકીકરણમાં ગુજરાતના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલના અભૂતપૂર્વ યોગદાનની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે સરદાર પટેલે રાષ્ટ્રને એકતાના તાંતણે બાંધવાનું કાર્ય કર્યું, જેને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્વરૂપે મૂર્તિમંત. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે સમગ્ર વિશ્વને એકતા અને અખંડિતતાનો સંદેશ આપે છે. રાજભવનના મહર્ષિ દયાનંદ સભામંડપમમાં આયોજિત આ સમારોહમાં ગુજરાતમાં અભ્યાસ કરતા વિવિધ રાજ્યોના વિદ્યાર્થીઓએ તેમના રાજ્યની સાંસ્કૃતિક પરંપરાને ઉજાગર કરતી સાંસ્કૃતિક પ્રસ્તુતિ કરી હતી. રાજ્યપાલશ્રીએ આ યુવા કલાકારોનું સન્માન કર્યું અને તેમની કૃતિઓને દેશની વૈવિધ્યસભર એકતાનું પ્રતીક ગણાવી હતી. રાજ્યપાલશ્રીએ જણાવ્યું કે અગાઉ રાજભવનોમાં આ પ્રકારના કાર્યક્રમો યોજાતા નહોતા, પરંતુ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા દેશની એકતા અને અખંડિતતાને મજબૂત બનાવવા માટે આ પરંપરાની શરૂઆત કરવામાં આવી છે. હવે આ કાર્યક્રમ દેશના તમામ રાજભવનમાં ઉજવવામાં આવી રહ્યા છે. તેમણે ભારતીય સંસ્કૃતિની વૈવિધ્યતાનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે વિવિધ ભાષાઓ, બોલીઓ અને પરંપરાઓ હોવા છતાં ભારત એક સ્વરૂપે એકતાની ભાવનાને ઉજાગર કરે છે. ગુજરાતમાં અભ્યાસ કરતા અન્ય રાજ્યોના વિદ્યાર્થીઓ દ્વારા તેમની સંસ્કૃતિનું પ્રસ્તુતિકરણ માત્ર તેમની સાંસ્કૃતિક ઓળખ જાળવી રાખતું નથી, પણ રાષ્ટ્રીય એકતાને પણ મજબૂત બનાવે છે.